કેમ છો બધા, મજામાં? આજ તો મમ્મી જો અમારો કાના નવરાવે છે, કા મમ્મી?
હા, કાના નવરાવવો જ પડે ને તે નાઈ લીધું. હું આયુષને બાકી કાંઈ નથી નાયું ને આયુષ?
હા, નથી નાયું.
આયુષને પછી નવરાવવાનું, પેલા કાના નવરાઈ દેવાનું. હોય. હા, કપડાં પહેરાવવા પડે ને નવા નવા.
હા.
જો, નાઈ લીધું ભગવાન.
હા.
કયા કપડાં પહેરાવા આવીશ ભગવાનને? ગોઈ તમે નવા નવા વાઘા, વાઘા કહેવાય કાંક, નકર કોઈ કોમેન્ટ કરશે એક ભાઈ પાછા ભૂલાઈ જાય, કપડાં બોલાય જાય, વાઘા કહેવાય. ઓહો, તે તો બધા કાઢી નાખ્યા.
આ.
ઓ ટાઈટ ના અત્યારે એ ન પહેરાવે બટા.
હાલે, પહેરાઈ ગયો.
પેલા તો
ભગવાનને વાહ, અત્યારે ક્યાં ટાઈટ થોડી છે.
ટાઈટ છે તે. પેલા તો એ મસ્ત છે.
આવડા.
ફાઇનલી ભગવાનને આજે નવા વાઘા મળી ગયા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં.
હાલશે કા?
વરસાદ ચેકું છે એટલે ભગવાનને પણ ટાઈટ ન લાગે. અમારા આયુષભાઈ જો નખરા કરવા માંડ્યા છે. આ છે અમારા મમ્મી.
નખરા જાગે નહીં.
અને આ શું હું?
મોટું નીકળી ગયું.
ભગવાનને તિલક થઈ ગયું છે.
મમ્મા આયા ટોપી પહેરાઈ.
એ નહીં, એ નહીં.
તો
બીજો મંગળ પહેરાવાનો.
ચાલો બધે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
દાળ ભાત બનાવે છે કે મમ્મી?
હા, મટનું શાક, દાળ ભાત. દાળ બાફવા મૂકી દીધી.
જો મટનું શાક.
આ મઠ કાલ પલાળ્યા હતા ને આયુષ? કાલ પલાળ્યા હતા મેં, પછી કોરા પાડી ખાઈ જા.
એટલો મોટો ખાઈ જાય.
તો પોટકીમાં બાંધીને મૂકી દીધા ને તો ઉગી ગયા. જો બધા ખાઈ જા, લઈ લે. કામ કરી નવરા થયા હતા ઠીક. આયુષ આજ ઘરે હોય એટલે મને કમર્યા કરે, કામ કરવા દે નહીં. જો લઈ લીધા એને, ખાઈ જા. વાસણ ખાઈ ગયો, ખવાય આવી છે હારા ભાવે છે ને. ફેમિલી, ભગવાનને જો ધરી દીધું છે થાળ, દાળ બનાવી, ભાત અને મટનું શાક છે. અને લોટ બાંધી વાળો હતો ને તે ભાખરી કરી નાખી, કરી નાખ્યું. આવ્યા નથી જમવા, હમણાં આવે એટલે બે જાય.
હા, જો મારે સાયકલ હાકે છે. આયુષ અમારે શેરીમાં દાટા મારતો હોય. આયુષ, હાલ ઉપર. હાય, આમું નથી જોતો જો. આય આયુષ, હાલ. અશોકભાઈ શાકવાળા આવ્યો, જામ જેનો બેઠો. આયુષ જો જમવા બેસી ગયો છે. કાયુષ હાથે જ કાંઈ હું કહું છું, સમસ્યા જ ખાતા હાથ લે. જો માં ગાંડો છે આ. હાલો બધા જમવા. કાંઈ દાળ ભાત, દાળ ભાત બનાવ્યા છે. હરખો ખા, એમ ન કરાય. બટ ફેમિલી 5:30 થઈ ગયા અને મને ભૂખ લાગી, ચાલો મેં કીધું ખાયેલું થોડુંક પેલા. સણામઠ, સોરી સોરી, સણામઠ નથી, મઠ જ છે ખાલી, પણ મેં એમાં ટમેટા નાખ્યા અને લીંબુ નાખ્યું. જો મેં કીધું થોડું ખાઈ લો. દાળ ભાત છે પણ ખાવાના નથી ટાઢા, કેમ કે દાળ ભાત મને ટાઢા હતા નથી, ગરમ હોય ને તો જ ખાવાના, મને ઝાડા ઉલટી થઈ જાય. અને રીંગણા જો ફ્રીજમાં પડ્યા પડ્યા બગડી ગયા, કાંઈ યાદ ન રહ્યું. ડુંગળી રીંગણા બે. હવે આમાંથી શું કરવું, ડુંગળીનું શાક કરવું કે રીંગણા? તો કાંઈ બહુ સારા નથી, રીંગણા મોંઘાઈ એવા છે, મેં રીંગણા બગાડ નાખ્યા. ટિફિનમાં થોડુંક શુભમને ડુંગળીને કહી દઉં એટલે હાલે, બીજું હું. આજ જો કાંઈ વરસાદ આવ્યો નથી, કાલ વરસાદ આવ્યો હતો. અને ભાઈ અમારા ખાનું ખુલ્લું મૂકીને વહી ગયા. જો જો આ ખાનામાં બધા એના રમકડા ગોઠવા. આ એકદમ ટ્રેક્ટર હલવાઈ ગયું તો પાછું મૂકી દીધું અંદર. એને ના પાડું તોય મૂકી દે, એવું કરે અમારે આયુષ. નકશું મમ્મી કંઈક રાયડું નાખે છે. હારું હાલો, આવી જાઓ ખાવા બધા. ભરથું કરી નાખ્યું. અંદર રીંગણા સારા હતા, બહારથી બગડેલા જેવા હતા, સારા હતા. એને એકને થઈ રહે ને તો ભરથું કરી નાખ્યું. ટિફિનમાં અમે થઈ જાય એટલે હાલે, પડી જાય એટલે નાખી દેવાનું. હવે રોજ અમારે વહેલા ટિફિન કરવાનું, નાઇટમાં જાય ને એટલે 7 વાગે તૈયાર કરી દેવાનું. હાલો હાલો, કેવો લાગ્યો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને ફરી મળી કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.